જય શ્રી કૃષ્ણ મિત્રો આજે ભાદરવા સુદ અષ્ટમી એટલે રાધા અષ્ટમીનું વ્રત છે તો આજના શુભ દિવસે રાધા અષ્ટમી વ્રતની કથા અને મહાત્મા સાંભળશું સાથે સાંભળશું રાધાજીના દાદાજી ઝાંઝરિયું લાવ્યા માતાએ પગમાં પહેરાવ્યું રે રાધાજીનું ઝાંઝરિયું આ સુંદર ભજન સાંભળશું જો આપને આ કથા અને ભજન પસંદ આવે તો વિડિયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો સૌ પહેલાં રાધા અષ્ટમી વ્રતની કથા સાંભળશું ભાદરવા સુદ અષ્ટમીના દિવસે રાધા અષ્ટમીનું વ્રત આવે છે આ તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મના દિવસ એટલે કે જન્માષ્ટમી પછીના પંદરમાં દિવસે આવે છે એવી માન્યતા છે કે જન્માષ્ટમીનું વ્રત કરનારે રાધા અષ્ટમીનું વ્રત કરે તો જ જન્માષ્ટમીના વ્રતનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે જો રાધા અષ્ટમીનું વ્રત ન કરે તો જન્માષ્ટમીનું વ્રત અધૂરું ગણાય છે ભગવાન શ્રી વિષ્ણુએ અસુરી વૃત્તિનો વધ કરવા જ્યારે પૃથ્વી પર ભગવાન શ્રી કૃષ્ણના રૂપે અવતાર ધારણ કર્યો ત્યારે તેમની સાથે શક્તિ સ્વરૂપે માતા લક્ષ્મીએ રાધા સ્વરૂપે પૃથ્વી પર અવતાર ધારણ કર્યો કારણ કે પૃથ્વી પર જ્યારે પણ ભગવાન જન્મ ધારણ કરે છે ત્યારે તેની સાથે તેની શક્તિ પણ જન્મ ધારણ કરે છે આમ ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીનું પૂજન કરાય છે તેમજ જન્માષ્ટમીનું વ્રત કરનારે સાથે રાધાષ્ટમીનું વ્રત પણ જરૂર કરવું જોઈએ જે રાધા અષ્ટમીના વ્રત કર્યા પછી જ જન્માષ્ટમીનું વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે રાધા અષ્ટમી વ્રતની ઉજવણી દેવી રાધાના પ્રાગટ્ય વ્રત કરનારે સવારે વહેલા ઉઠી કાળે સ્નાન આદિ કાર્યથી પરવારી શુદ્ધ હૃદય અને સાત્વિક મન પવિત્ર મનથી વ્રતનો સંકલ્પ કરવો ધાર્મિક ગ્રંથોના ઉલ્લેખ પ્રમાણે આ દિવસે રાધા અને શ્રી કૃષ્ણની સંયુક્ત મૂર્તિની પતિ અને પત્નીએ સંયુક્ત રીતે પૂજા કરવી જોઈએ રાધા અને કૃષ્ણની સોનાની ચાંદીની કે પછી અન્ય ધાતુની બનાવેલી સુંદર મૂર્તિ સ્થાપિત કરી મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવી ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું જો શક્ય હોય તો યમુના નદીનું જળ સહુથી ઉત્તમ ગણાય છે પરંતુ એ શક્ય ન હોય તો ગંગાજળથી સ્નાન કરાવી સુંદર વસ્ત્રો અને આભૂષણોથી શણગારવી ધૂપ દીપ વગેરેથી ષોડોશોપચાર પૂજા કરી નૈવેદ્ય ધરાવવું રાધા રાણીની પૂજાનો સમય હંમેશા મધ્યાહન હોવો જોઈએ આ રીતે વિધિ વિધાનથી મધ્યાહન સમયે પૂજા આરાધના કરી રાધાના વિવિધ નામનો પાઠ કરી ઓમ વૃષભાનુજી વિદમહે કૃષ્ણ પ્રિયાય ધીમહિ તન્નો રાધા પ્રચોદયાત રાધા ગાયત્રી ઓમ વૃષભુંજ મંદિર મંદિરમ કૃષ્ણ પ્રિયાય ધમહિ તન્નો રાધા સર્વોદય આ રાધા અષ્ટમી મંત્ર અને રાધા ગાયત્રી મંત્રનો જપ કરવો આ દિવસે ફળાહાર કરી ઉપવાસ કરવો રાધા અષ્ટમીનું વ્રત જીવનમાં સુખ અને શાંતિ લાવે છે રાધા ગાયત્રી મંત્ર અને આરતીનો તથા રાધાના વિવિધ નામનો પાઠ કરવાથી જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થઈ સુખ સમૃદ્ધિ અને શુભતાનો વાસ થાય છે રાધા અષ્ટમીનો ઉપવાસ અને રાધા શ્રી કૃષ્ણની ઉપાસના કરવાથી મનુષ્ય મુક્ત થઈ જીવનમાં યશ કીર્તિ અને સમૃદ્ધિ ભોગવી અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે હિન્દુ શાસ્ત્ર અનુસાર શ્રી રાધા રાણીની પૂજા ન કરવામાં આવે તો ભક્તને શ્રી કૃષ્ણની ઉપાસના કરવાનો પણ અધિકાર નથી કારણ કે રાધા એ ભગવાન શ્રી કૃષ્ણની જીવન શક્તિ છે તેથી રાધા અને શ્રી કૃષ્ણ એક સાથે અસ્તિત્વમાં છે જેથી રાધા કૃષ્ણ કહીને રાધા અષ્ટમીના વ્રતની વિધિ અને વ્રતનું મહાત્મ હવે સાંભળશું વ્રતની સુંદર કથા પૌરાણિક કથા અનુસાર રાધા એ વૃષ્યભાનુ ગોપની પુત્રી હતા રાધાજીની માતાનું નામ કીર્તિ હતું પદ્મપુરાણમાં રાધાજીને રાજા વૃષ્યભાનુની પુત્રી તરીકે વર્ણવવામાં આવી છે શાસ્ત્રમાં વર્ણવ્યા અનુસાર ઋષભાનુ અને તેની પત્ની નદી કિનારેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેને એક બાળકીના રડવાનો અવાજ સંભળાયો ઋષભાનુએ જઈને જોયું તો કમળના પુષ્પ ઉપર એક બાળકી રડતી હતી ઋષભાનુને કોઈ સંતાન ન હતું આથી પતિ પત્નીએ આ બાળકીને પોતાની પુત્રીની જેમ જ ઉછેરીને મોટી કરી બીજી એક દંતકથામાં એવું કહેવાય છે કે સુકળ પક્ષની અષ્ટમી તિથિના રોજ બપોરે અભિજીત મૂર્તમાં શ્રી રાધાજી રાજા વૃષ્યભાનુના યજ્ઞભૂમિથી પ્રગટ થયા હતા રાજા વૃષભાનુ અને તેની ધર્મપત્ની શ્રી કીર્તિએ આ કન્યાને પોતાની પુત્રી માની પ્રેમથી તેને ઉછેરી હતી બ્રહ્મકલ્પ વરાહકલ્પ અને પદ્મકલ્પમાં આ ત્રણેય કલ્પમાં રાધાજીના કૃષ્ણની પરમ શક્તિના સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે જેમને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના નામ પાશ્ચર્યથી પ્રગટ કર્યા છે ત્યારે વેદ પુરાણ વગેરેમાં તેમનું કૃષ્ણ વલ્લભા કૃષ્ણાત્મા કૃષ્ણપ્રિયા વગેરે કહીને ગુણગાન કરવામાં આવે છે જે કોઈ ભક્ત રાધા અષ્ટમીનું વ્રત કરે છે તેમના ઘરમાં ધનની અછત રહેતી નથી રાધા અષ્ટમીનો પ્રિય ઉત્સવ મથુરા વૃંદાવન અને બરસાનામાં ખૂબ જ ધામધૂમથી મનાવાય છે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને રાધા રાણી પ્રગટ થયા હતા આથી ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ અને રાધા રાણીનો પ્રગટ ઉત્સવ મનાવાય છે બરસાનામાં આ ઉત્સવ ખૂબ જ આનંદ ઉલ્લાસથી ખીર પૂરી હલવો વગેરેનો ભોગ ધરાવી આ દિવસે અરબીની સબ્જી બનાવી રાધા રાણીને ધરવાનું ખાસ મહાત્મ્ય છે તેમજ ગુજરાતના કચ્છમાં આવેલું રથનાલ ગામ આ દિવસે શ્રી કૃષ્ણ જેટલો જ ઉમંગથી રાધાજીનો જન્મ ઉત્સવ મનાવાય છે યાદવોની વસ્તી ધરાવતું આ ગામ રત્નાલ જ્યાં સમગ્ર ગામ એક સાથે ભોજન લઈને આ ઉત્સવ મનાવે છે રાધા રાણીનો પ્રાગટ્ય ઉત્સવ આરતી તથા ધાર્મિક વિધિ કર્યા બાદ સમગ્ર ગ્રામજનો એકસાથે મહાપ્રસાદ લે છે આમ વર્ષોથી ચાલી આવતી પરંપરા આ આહિર સમાજની કુમારિકાઓએ રાધાષ્ટમીનું વ્રત કરી જીવંત રાખી છે પુરાણોમાં ઉલ્લેખ છે કે આ દિવસે વ્રત કર્યાનું એક હજાર કન્યાદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને ગંગા આદિ તીર્થમાં સ્નાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેવું જ ફળ આ વ્રત કર્યાથી મળે છે ઉપરાંત એક લાખ એકાદશીના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે આજના દિવસે દુર્ગાષ્ટમીના દિવસ તરીકે પણ ઓળખાય છે રાધા એ શ્રી કૃષ્ણની પ્રેમ દીવાની હતી કૃષ્ણનું નામ તેના રગે રગમાં ફેલાયેલું હતું જ્યારે દેવ પૃથ્વી પર જન્મ લે છે ત્યારે તેમની દિવ્ય શક્તિ પણ સ્ત્રી સ્વરૂપે ધરતી પર અવતાર ધારણ કરે છે આમ રાધા અષ્ટમીનું વ્રત કરવાથી રાધાજીનું નામ જપવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા મેળવી શકાય છે કૃપા પણ બની રહે છે અને ઘરમાં મા લક્ષ્મી સ્થાયી વાત રાધા રાણીની છે તો મિત્રો આ હતી રાધા અષ્ટમી વ્રત ની કથા અને તેનું મહાત્મ હવે સાંભળશું રાધાજી નું સુંદર ભજન राधाना दादाजि दादाजी लाजिना दादानिे झाय ये राधा दादानिे झाय कडा माता जि हर खे पेरा रे राधा झा माताजी ये, ये हर खे पांच सही अर भेड़ा थईने चार पांच सही अर भेड़ा थयने चालो राधा रानी पानी रे राधा जी नो जान सोनला इन्धोणिने रूपला नो बेडलु सोनला इन्धोणिने रूपला नो बेडलु राधाजी पाणी चाल्या रे राधाजी नो चाञ्चरियो राधाजी पाणी चाल्या रे राधाजी कावळी निराथ कडुलोरे राधा वा रे भरता कडुलोोरेता जळ माडू ब्यो रे राधा झाञ्जरि ओञ झ जळ माडू ब्यो रे राधा झाञ्जरि ओ झुस के राजि रुस के झुस के राधा राधा जीनो चाञ्जरियो सहयर छाना राधा जीनो चाञ्जरियो गायो ચર એક ગોવાળ આવ્યો ગાયો ચર એક ગોવાળ આવ્યો રાજાજી ને પૂછવા લાગ્યો રે રાધાજી નું સાંજરિયું રાજાજી ને પૂછવા લાગ્યો રે રાધાજી નું સાંજરિયું સાંજ કાઢો તો એક દો કડો રે કડોરે આપતો એક દો કડો રે આપું કોઈ કદી ના માખણ આપું રે રાજાજી નું ઝાંઝરિયો કોઈક દિન છોટો વાળીને પ્રભુ જળ પડ્યા છોટો વાળી ને પ્રભુ જળ મારે પડ્યા સબકેઝાંજ લાવ્યા રે રાધાજી નું જાર્યું સબકે જા

જીતે પ્રભુ ને પાયે રે પડ્યા રાધાજી તો પ્રભુજી ના પડ્યા તમે જીત્યા ને અમે હાર્યા રે રાધાજી નું સાંજવિયું તમે જીત્યા ને અમે હાર્યા રે

સાચર્યું માખણ આપ્યું ને દો કડો રે આપ્યો માખણ આપ્યું ને દો કડોરે આપ્યો ઉપરથી રાધાજી ને પણ આવ્યા રે રાધાજી નું સાંચર્યું

રાધા દાદાજી એ સાંચર્યું ફડાવ્યું માતા એ કે પેળાવ્યું રે રાધાજીનું સાંચર્યું માતા એ કે પીળાવ્યું રે રાધાજી નું રાણીની જય તો મિત્રો આ હતી રાધા અષ્ટમી વ્રતની કથા અને તેનું મહાત્મા સાથે રાધા રાણીનું સુંદર ભજન રાધાજીનું ઝાંઝરિયું સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રાધા રાણી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ